નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ વોર્ડ નંબર 4માં વોર્ડ નંબર 4ના કાઉન્સિલર એવા પારુલબેન શાહ દ્વારા વયવંદના યોજનાના કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આપના લોકલાડીલા વડાપ્રધાન શ્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા 70 વર્ષ તેમજ તેથી ઉપરના વયોવૃદ્ધ વડીલોની ચિંતા કરીને અને તેઓ હોસ્પિટલોની અંદર ઓપરેશન તેમજ અન્ય સારવારનો લાભ લઈ શકે નિઃશુલ્ક, જેને લઈને 5થી 10 લાખ રૂપિયાની સારવાર ઓપરેશન તેઓ કરાવી શકે, જેને લઈને આ વયવંદના કાર્ડ આવનાર સમયમાં 70 વર્ષ તેમજ તેથી ઉપરના વયોવૃદ્ધ વડીલો માટે આશીર્વાદરૂપ સમા બનશે. જેને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મહેમદાવાદ શહેરમાં આવેલ વોર્ડ નંબર 4ની અંદર મગદડિયાપોળ, પંડ્યાપોળ જેવા વિવિધ પોળ વિસ્તારની અંદર આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં વયોવૃદ્ધ વડીલોએ આ વયવંદના યોજનાના કેમ્પનો લાભ લીધેલ હતો. ત્યારે આ કેમ્પની અંદર ભારતીય જનતા પાર્ટી તેમજ તેઓના કાર્યકર્તાઓ દ્વારા તેમજ અર્બન હેલ્થ સેન્ટર અને આરોગ્ય ખાતાની ટીમ તેમજ અર્બન હેલ્થ સેન્ટરની ટીમ તેમજ ટીએચઓ સંજય રાણા તેમજ અશોકભાઈ, જગદીશભાઈ જેઓના સાથ સહકારથી અને ભારતીય જનતા પાર્ટી તેમજ તેઓના કાર્યકર્તાઓના સાથ સહકારથી સમગ્ર મહેમદાવાદની અંદર હાલ આ વયવંદના યોજનાનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તેને લઈને વિવિધ કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે મહેમદાવાદ વોર્ડ નંબર 4ની અંદર પારુલબેન શાહ દ્વારા મગદડિયાપોળ, પંડ્યાપોળ જેવી વિવિધ પોળ વિસ્તારની અંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આ કેમ્પનો લોકોએ લાભ લીધેલ હતો અને આવનાર સમયમાં પણ વધુમાં વધુ લોકો લાભ લે તેના માટે સુંદર આયોજનો કરવામાં આવી રહ્યા છે. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ પારુલબેન શાહ છે.
આજે વોર્ડ નંબર 4ની અંદર જે સપ્તપોળ વિસ્તાર છે, કહેવાય છે કે મગદડિયાપોળ, મરડિયાપોળ, પંડ્યાપોળ, દેસાઈપોળ જેવી વિવિધ પોળની અંદર આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. શું કહેવા માગો છો?
આ કેમ્પ આવ્યો તો વયવંદના કેમ્પ. જેવી રીતે આયુષ્યમાન કાર્ડમાં આપણને લાભ મળે છે, તે જ રીતે આ લાભ આપણને આની અંદર પણ મળે છે અને સરકાર તરફથી આ કાર્ડ કાઢી આપવામાં આવે છે. એમાં કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી હોતી, માત્ર આધાર કાર્ડ હોય છે, જેને 70 વર્ષ થયા છે તે માટે. આ જે ગરીબ વ્યક્તિ છે કે ભાઈ કોઈ પણ સારી વ્યક્તિ હોય, કોઈ બી એવું ઉંમરનો કે નાત જાતનો કોઈ ભેદભાવ હોતો નથી. 70 વર્ષના જેટલા પણ વ્યક્તિ છે તેઓને વયવંદનાના કાર્ડ. અમે આ બીજો કેમ્પ કર્યો આજરોજ કે અમારો વોર્ડ નંબર 4 મોટો હતો એટલે બે ભાગ પાડીને બે ભાગમાં અમે કર્યા કે જેનાથી કોઈ વ્યક્તિ રહી ના જાય, કોઈ પણ સેવાથી વંચિત ના રહી શકે. અને સરકારમાં દવાખાનામાં દાખલ થઈએ છીએ આપણે, મોટા ઓપરેશન હોય છે કે દાખલ થયા, કોઈ મોટી તકલીફ આવી તો જે હજારો રૂપિયા ખર્ચ થતો હોય છે એ આ કાર્ડની અંદર ફ્રીમાં થાય છે.
શું શું લાભ થાય આનાથી? કેટલો લાભ મળે?
આમાંથી 5થી 10 લાખ રૂપિયા સુધીનો છે વયવંદના વાળાને, બાકીનાને 5 લાખ રૂપિયાનો છે.
આમાં એવું પણ છે કે સરકાર દ્વારા એવું પણ આયોજન કરવામાં આવ્યું છે કે તમે પોતે પર્સનલ બી કોઈ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે પોર્ટલ દ્વારા.
હા, લઈ શકે છે ને. પોતે કાર્ડ જાતે ઘરે બનાવી શકે છે. મોબાઈલમાં એપ આવે છે, એપ ખોલીને જાતે બનાવવાનું હોય છે, એ પણ પોતે જાતે પણ કરી શકે છે.
આજે કેટલા વાગ્યાથી કેમ્પ ચાલુ થયો?
આજે બપોરે અમે 11 વાગે કેમ્પ ચાલુ કરીને અત્યારે પૂર્ણાહિતિ કરી.
કેટલા લોકોએ લાભ લીધો અંદાજિત?
50થી 60 જણા લોકોએ.
બરાબર. આ જે તમે કહો છો વયવંદના, બરાબર છે? વયવંદના એટલે 70 વર્ષના ઉપરના લોકો આનો લાભ લઈ શકે.
હા.
આના માટે કોઈ હોસ્પિટલ કે એવું કોઈ નક્કી કરેલું છે કે ભાઈ?
હોસ્પિટલનું લિસ્ટ જોડે આપેલું છે સરકારે. દરેક જણ પાસે લિસ્ટ હોય છે કે કોઈ પણ હોસ્પિટલમાં જે આયુષ્યમાન કાર્ડ અને આપણું વયવંદના કાર્ડ વેલિડ હશે ત્યાં કોઈ પણ વ્યક્તિ આ દવા કરાવી શકે છે, જોડે રહે છે અને ખર્ચ પણ આપે છે, આવવા જવાનું ભાડું પણ આપે છે. અને આ યોજના આપણી સરકાર તરફથી આપણને મળેલી છે અને આ યોજનાનો દરેક જણ લાભ લે તે માટે નમ્ર વિનંતી કરવામાં આવે છે. અને કોઈ પણ જો બાકી રહી ગયું હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે છે. હું જાતે આવીને તમારી સાથે આવીને આ કાર્ડ કાઢી આપવા માટે મહેનત કરીશ.